નમસ્કાર gujarat, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા અને મહત્વના સમાચાર તમને આજના વિડીયોની અંદર જણાવવાના છે. આજના વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દરેક સમાચાર તમને સમયસર મળતા રહે. તો મિત્રો સમાચારની શરૂઆત કરીએ તો પહેલી તારીખથી 10 મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેમાં 5 નવા નિયમોની અંદર ફેરફાર થશે અને 10 મોટા ફેરફારો થશે. જેમાં નવેમ્બર મહિનો પૂર્ણ થવાની સાથે, એટલે કે આજે નવેમ્બર મહિનો પૂર્ણ થવાનો છે, સરકારી અને નાણાકીય કામોની ડેડલાઇન છે નજીક આવી પહોંચી છે. જો તમે હજુ સુધી જરૂરી ડોક્યુમેન્ટ અથવા તો ફોર્મ સબમિટ નથી કર્યું તો 30 નવેમ્બર એટલે કે આજે છેલ્લો દિવસ છે. ખૂબ જ જરૂરી છે, કારણ કે 1 તારીખથી એટલે આવતીકાલથી 5 મહત્વપૂર્ણ ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેના સીધી જ અસર તમારા પેન્શન, ટેક્સ, એલપીજી સિલિન્ડર અને એટીએફના ભાવ ઉપર થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજે વાવાઝોડું ત્રાટકવાને લઈને સૌથી મોટી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. જ્યાં મિત્રો તમિલનાડુ ઉપર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યા છે, જેમાં સેનિયર નામનું આ વાવાઝોડું બંગાળની ખાડીમાં પ્રવેશ કરી રહ્યું છે. 27 નવેમ્બરની આસપાસ આ વાવાઝોડું છે અંદમાન અને નિકોબારમાં પહોંચ્યું હતું. 28થી 29 તારીખ સુધીમાં તમિલનાડુમાં પહોંચ્યું અને હવે પવનની ઝડપ 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની આગાહી કરવામાં આવી છે. થાઈલેન્ડ અને મલેશિયામાં આ વાવાઝોડાથી અત્યાર સુધીમાં 33 લોકોએ જીવ ગુમાવ્યા. સાથે મિત્રો સેનિયાર વાવાઝોડું તો અત્યારે નબળું પડી અને પૂર્ણ થવા તરફ આગળ છે, પરંતુ દિતવાહ વાવાઝોડું સક્રિય થયું છે. હવે આ દિતવાહ વાવાઝોડું છે એના કારણે પણ ભારે તબાહી નુકસાન છે થતું જોવા મળે છે. દર વર્ષે આ વાવાઝોડાના કારણે પણ gujarat રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર એની અસર થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઘરે બેઠા તમારું આધાર કાર્ડ છે સુધારી કરી શકશો. સૌ પ્રથમ તમારે યુઆઈડીએઆઈની વેબસાઇટ ઉપર જવાનું છે, ત્યાં આધાર અપડેટના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને એડ્રેસ અપડેટમાં એડ્રેસ અપડેટ ઓપ્શન ક્લિક કરો અને રજિસ્ટર મોબાઈલ નંબર અને ઓટીપી દાખલ કરો. જેવા તમે ડોક્યુમેન્ટ અપલોડનું ઓપ્શન ક્લિક કરશો એટલે આધાર સંબંધિત ઇન્ફોર્મેશન જોવા મળશે, જેમાં માહિતી ચકાસી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને આધાર કાર્ડને પ્રોસેસ સેટ કરી વિડીયો જુઓ અને ખાસ કરીને તમે એને ફોલો કરો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઠંડીને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ પર સ્થિર રહ્યું, જેને કારણે ઠંડીના અહેસાસ હાલ ઓછો થયો. વહેલી સવારે શહેરના આકાશમાં વાદળો છવાયેલા જોવા મળ્યા. હવામાન વિભાગની આગાહી કરી છે કે આગામી 4 દિવસ તાપમાન સામાન્ય રહેશે, ત્યારબાદ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટાડો આવશે. નલિયા સિવાય સમગ્ર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસથી ઉપર હોવાથી રાત્રિના સમયે ઠંડી ઓછી અને સોમવારથી ઠંડીના બીજા રાઉન્ડની શરૂઆત થવા જઈ રહી છે. એટલે હવે આવતીકાલથી આપણે જોઈશું કે gujarat રાજ્યની અંદર ઠંડીનું તાપમાન કેવું છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ મોદી સાહેબે નવું ટ્વીટ કર્યું છે. પીએમ મોદી સાહેબે જીડીપી અંગે ટ્વીટ કર્યું છે કે 2025-26ના બીજા ક્વાર્ટરમાં 8.2%નો જીડીપી વૃદ્ધિ દર ખૂબ જ પ્રોત્સાહક છે. તે આપણી વિકાસલક્ષી નીતિઓ અને સુધારણાઓની અસરને પ્રતિબિંબિત કરે છે. તે આપણા લોકોની મહેનત અને સાહસને પણ પ્રતિબિંબિત કરે છે. અમારી સરકાર સુધારાઓને આગળ વધારવાનું અને દરેક નાગરિક માટે જીવન જીવવાની સરળતા મુજબ કરવાનું ચાલુ રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો, તમારું આધાર કાર્ડ ચાલશે કે નહીં? કારણ કે હવે આધાર કાર્ડ છે ચાલશે નહીં. જો તમે મહારાષ્ટ્રમાં છો તો મહારાષ્ટ્ર સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે મોટો નિર્ણય લીધો છે. રાજ્યમાં હવે વિલંબિત જન્મ પ્રમાણપત્ર મેળવવા માટે પણ આધાર કાર્ડ માન્ય દસ્તાવેજ ગણવામાં નહીં આવે. જેમાં હાલ ઓગસ્ટ 2023ના કાયદામાં થયેલ સંશોધન બાદ માત્ર આધાર કાર્ડના આધાર બનેલા તમામ જન્મ પ્રમાણપત્ર રદ કરવામાં આવ્યું છે. સરકારે આ પગલું નકલી જન્મ અને મૃત્યુ પ્રમાણપત્રોને ઉપયોગમાં કે રોકવાને કારણે છે એ મોટું પગલું ભર્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભારતના દરિયામાં એકસાથે બે બે વાવાઝોડાની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. જેમાં ભારતના સમુદ્રમાં એકસાથે બે બે ચક્રવાત સક્રિય થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સેનિયર નબળું પડ્યું છે તો બીજી તરફ દીતવા વાવાઝોડું છે એ ખૂબ જ આગળ વધી રહ્યું છે, મજબૂતાઈ સાથે આગળ વધી રહ્યું છે. યમન દ્વારા આપવામાં આવેલું જે દિતવાહ નામ છે એ 30 નવેમ્બર એટલે કે આજ સુધીમાં તમિલનાડુ, પોંડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના કિનારા સુધી પહોંચી જશે. આઈએમડીએ આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે અને માછીમાર ભાઈઓને પણ દરિયે ન જવા માટેની સ્પષ્ટ ચેતવણી આપી છે. તો આ પ્રકારે હાલ અત્યારે હવામાન જણાવવા રહ્યું છે. gujarat રાજ્યનું પણ તાપમાન છે એ બદલાતું જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે હજી પણ ઠંડીની શરૂઆત થઈ નથી. gujarat રાજ્યમાં બફારો થતો જોવા મળી રહ્યો છે, ગરમીનો અહેસાસ વધારે જોવા મળી રહ્યો છે. તો આ ભાગરૂપે હાલ પૂરતી તો gujarat રાજ્યની અંદર વાતાવરણની અંદર 8 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો થવાની શક્યતા હતી, પરંતુ જે સેનિયર વાવાઝોડું છે અને દિતવાહ વાવાઝોડું છે તેના ભાગરૂપે આ આગાહી છે અત્યારે બદલાતી જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, gujarat રાજ્યમાં વરસાદ આવ્યો છે. અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને ખાસ હવામાન વિભાગે પણ જણાવ્યું હતું કે gujarat રાજ્યની અંદર વરસાદ છે એ પડશે. જેમાં મિત્રો, અંબાલાલ પટેલ અને હવામાનની આગાહી વચ્ચે આજે ફરી વખત વરસાદ ગુજરાતનો એ મહેમાન બન્યો છે. શિયાળાની ઠંડીના માહોલ વચ્ચે માવઠું શરૂ થયું છે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની પ્રજાને વરસાદે ભીંજવ્યા છે. પાલનપુર, ઇકબાલગઢ, વલગામ અને અમીરગઢ, દાંતીવાડા જેવા વિસ્તારોમાં માવઠું થયું. વરસાદને કારણે જગતના તાતની ચિંતાની અંદર વધારો પણ થયો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો તમારે કામકાજ હોય તો 5 તારીખ પહેલાં પતાવી લેજો આ કામ, કારણ કે 5 તારીખ પછી છે તમે એનું ઓનલાઈન ફોર્મ છે ભરી શકશો નહીં. જો તમે પાક નુકસાન સહાય યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવા આવ્યા હોય, ફોર્મ ભરવા આવ્યા હોય તો 2થી 5 મિનિટનો સમયગાળો લાગે છે. બેંક તરફથી જે પણ ફેરફાર કરવાના હોય એ પણ થઈ જશે. તો અત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાતમાં થયેલા પાક નુકસાન કમોસમી વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાક ઉપર પાણી ફરી વળ્યા છે. ખેડૂતો પાયમાલ થયા છે અને ખેડૂતોને મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. આ બધા વચ્ચે 7 નવેમ્બર 2025ના રોજ રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનગ્રસ્ત ખેડૂતોને માટે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. હવે ખેડૂતો માટે જે જાહેર કરવામાં આવેલ પાક નુકસાન સહાયનું પેકેજ છે એ પેકેજની અંદર હાલ પૂરતી અત્યારે મિત્રો ખેડૂતોને જે પાક નુકસાનની સામે વળતર રાહત તરીકે આપવામાં આવે એની સત્તાવાર પોર્ટલ ઉપર 15 દિવસ માટેની અરજી જમા કરાવવા માટેનું જાણકારી આપવામાં આવી હતી. હવે અત્યારે મિત્રો એ અરજીના સમયગાળો પૂર્ણ થયો છે. ફરી વખત વધારાના 7 દિવસ સરકાર તરફથી આપવામાં આવ્યો છે. 29 નવેમ્બર 2025ના રોજ એ ડેટ છે પૂરી થતી હતી, પરંતુ સરકારે તેની અંદર 7 દિવસનો વધારો કર્યો એટલે 5 ડિસેમ્બર સુધી હજી પણ તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને તમારું ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 2026માં મહામંદીમાંથી રાહત મળશે. ભારત અને રશિયા સાથે અમેરિકા વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલ વેપાર વાટાઘાટો હવે પૂર્ણ થવાના આરે છે તેવું લાગી રહ્યું છે, કારણ કે વાણિજ્ય સચિવ રાજેશ અગ્રવાલે જણાવ્યું હતું કે બંને દેશોએ મોટાભાગના વિવાદાસ્પદ મુદ્દાઓને નિરાકરણ કરી દીધું છે અને વર્ષના અંત સુધીમાં પહેલાં અથવા એક મહિના પછી એક મજબૂત વેપાર સોદો જાહેર થવાની આશા છે. આ નિવેદનથી ઉદ્યોગોમાં નવી આશાઓ જાગી જશે. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર સંબંધો માટે એક મોટો પરિવર્તન તરફ આગળ વધી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દરેકને મળશે હવે 10,000 રૂપિયાની ભેટ, કારણ કે જો તમારી પાસે બેંક એકાઉન્ટ હોય અને એમાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમે 10,000 રૂપિયા ઓવરડ્રાફ્ટની લિમિટ છે એ વાપરી શકો છો. જો તમે જાણો છો કે તમારા બેંક ખાતાની અંદર બેલેન્સ 0 છે તો પણ તમારા ખાતામાંથી પૈસા ઉપડી જશે, અથવા તમે 2,000 રૂપિયાથી લઈ અને 10,000 રૂપિયા સુધી છે એ રકમ વાપરવા તરીકે પણ લઈ શકો છો. પ્રધાનમંત્રી જન યોજના હેઠળ ખોલાવવામાં આવેલ ખાતાધારકોને 10,000 રૂપિયા સુધીના ઓવરડ્રાફ્ટની સુવિધાનો લાભ મળે છે. આ સુવિધા ખાસ કરીને આકસ્મિક અથવા કટોકટીના ખર્ચો અને જે અત્યંત ઉપયોગી છે તેવા ઓવરડ્રાફ્ટ તરીકે. શું તમે ઓવરડ્રાફ્ટ એટલે કે તમારા ખાતાની અંદર પૈસા ન હોય અથવા બેલેન્સ 0 હોય તો પણ તમે બેંકમાંથી વાપરી શકો તેવી સ્થિતિ સર્જાય તેવી પરિસ્થિતિ માટે તમને ખ્યાલ હતો કે નહીં, નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હાલ અત્યારે છે એ પહેલી તારીખથી ખેડૂતોનો અવાજ છે ગુંજશે. સંસદનું શીતકાલીન સત્ર 1 ડિસેમ્બરથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદના મુદ્દો સાંસદ ગુંજશે અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે શૂન્યકાળમાં પણ ચર્ચા માટે નોટિસ આપી છે. 1 તારીખથી શરૂ થતા જ સત્રમાં ચર્ચા કરવાની નોટિસ આપવામાં આવી. શરૂ થનાર સત્રમાં ચર્ચા કરવાની નોટિસ આપ્યા બાદ તાજેતરમાં આવેલા કમોસમી વરસાદથી ખેડૂતોને તૈયાર થયેલા જે પાકને સંપૂર્ણ પાકનું નુકસાન થયું છે. એવામાં gujarat સરકારનું રાહત પેકેજ માત્ર 2000 હેક્ટર 2 હેક્ટર માટે જાહેર કરવામાં આવ્યું અને તે અનેક શહેરોમાં સાથે સાથે અનેક શરતોની સાથે સાથે જાહેર કરવામાં આવ્યું, પરંતુ ખરેખર તો ખેડૂતોને છે એ 2 હેક્ટર કરતાં પણ વધારે નુકસાન છે એ થયું છે. તો 2 હેક્ટર કરતાં વધારાનું નુકસાન થયું હોય એવા ખેડૂત માટે શું? તો એવા મુદ્દાઓ સાથે શિયાળુ સત્ર છે શરૂ કરવામાં આવશે અને કોંગ્રેસ સરકાર તરફથી પણ આ અંગેના છે મુદ્દાઓ ચર્ચામાં મૂકવામાં આવશે તેવી અત્યારે વાતચીત દરેક જગ્યાએ થઈ રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બોટાદ શહેરમાં 5077 ખેડૂતોને 16.83 કરોડ રૂપિયાની પાક સહાય છે એની રકમ મળવાપાત્ર મળી છે. બોટાદ શહેરમાં દિવાળી બાદના કમોસમી વરસાદથી થયેલા પાક નુકસાન માટે kheduto ne sahay મળવાની શરૂ કરી દીધી છે. અત્યાર સુધીમાં 5077 ખેડૂતોના ખાતામાં 16.83 કરોડ રૂપિયા, એટલે કે ઘણા બધા ખેડૂતોને જે છે એ 22-22 હજાર રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ એવા 2-2 હેક્ટરની મર્યાદામાં છે એ લગભગ દરેક ખેડૂતોના બેંક ખાતામાં મોકલી આપવામાં આવ્યા છે. તો આ બાબતે અત્યારે છે એ ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા મગફળી, કપાસ, અડદ, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન થયું હતું. તેમાં સરકારે 10,000 કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું હતું તે હેતુથી દરેક ખેડૂતોના બેંક ખાતાની અંદર રકમ છે ટ્રાન્સફર કરવાની જાહેરાત કરી હતી. તો એ જ ભાગરૂપે અત્યારે gujarat રાજ્યના ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા છે ટ્રાન્સફર કરી આપવામાં આવી રહ્યા છે. તમે પણ ફોર્મ ભરેલું છે તો વહેલા મોડા તમારા બેંક ખાતાની અંદર પણ પૈસા છે એ મળવાનું શરૂ થઈ જશે.